આઠું ચારણ સમઢિયાળા એકવીસો રૂપિયા. ગોવિંદભાઈ દેસાભાઈ આઠું ચારણ સમઢિયાળા એકવીસો રૂપિયા. મોહનભાઈ રૂડાભાઈ આઠું એકવીસો રૂપિયા. ભૂપતભાઈ મનાભાઈ આઠું એકવીસો રૂપિયા. વીરાભાઈ સુરતભાઈ રાઠોડ વાસાવાડા એકવીસો રૂપિયા. હીરાભાઈ અર્જનભાઈ ચૌહાણ એકવીસો રૂપિયા. અરવિંદભાઈ ભીખાભાઈ સાદિયા એકવીસો રૂપિયા. એસ એમ સિંગલ સાંકડી એકવીસો રૂપિયા. કનુભાઈ મેપાભાઈ રાઠોડ એકવીસો રૂપિયા. દેવાભાઈ હાજીભાઈ બગડા એકવીસો રૂપિયા. ખીમજીભાઈ ખોડાભાઈ નાવર. આ બધાને પણ હૃદયપૂર્વક આવકારીએ છીએ. મિત્રો, અન્ન ક્ષેત્રના દાતા છે, એનો ઝડપથી એમને આપણે યાદ કરી લઈએ, કારણ કે જે પણ ફૂલને અને ફૂલની પાંખડી આપ આપો છો તે અમારે મન શિરોમાન્ય છે. આવા દરેક દાતાઓને અમે આભારી છીએ. એમાં સર્વશ્રી સો કિલો ખાંડ પ્રવીણભાઈ ગોવિંદભાઈ સાગઠિયા, સો કિલો ઘઉં ખીમજીભાઈ બીજલભાઈ ચૌહાણ, પચાસ કિલો ચોખા મંગાભાઈ ગોવાભાઈ ચાવડા, વીસ કિલો દાળ અલ્પેશભાઈ કેશુભાઈ ચેતરાણીયા, વીસ કિલો દાળ વિપુલભાઈ નાથાભાઈ દાફડા, બે ડબ્બા તેલ અર્જણભાઈ મંગાભાઈ સોલંકી, બે ડબ્બા તેલ ભનુભાઈ રામભાઈ વગેરા, એક કટો બેસન વલ્લભભાઈ મુંજાભાઈ જાદવ, એક ડબ્બો તેલ ભાવેશભાઈ મંગાભાઈ જાદવ, એક ડબ્બો તેલ મંજુભાઈ સાજણભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ નાનજીભાઈ બદાભાઈ ચાવડા, એક ડબ્બો તેલ માધાભાઈ હકાભાઈ ચૌહાણ, એક ડબ્બો તેલ પરબભાઈ જેઠાભાઈ મકવાણા, એક ડબ્બો તેલ મનુભાઈ લાખાભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ વિજયભાઈ બાબાભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ રમેશભાઈ લાખાભાઈ ખાવડુ, એક ડબ્બો તેલ પાલાભાઈ દેવાભાઈ સોલંકી, એક ડબ્બો તેલ હમીરભાઈ હીરાભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ રમેશભાઈ કરશનભાઈ મહિડા, એક ડબ્બો તેલ પ્રવીણભાઈ વાલજીભાઈ પરમાર, એક ડબ્બો તેલ ધનાભાઈ ગોવાભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ રાજુભાઈ ભીમભાઈ મારુ, એક ડબ્બો તેલ ભાવેશભાઈ ગોબરભાઈ મારુ, એક ડબ્બો તેલ વિજયભાઈ બનુભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ વિનુભાઈ બીજલભાઈ મારુ, એક ડબ્બો તેલ બનાભાઈ ભગાભાઈ પરમાર જસાપુર, એક ડબ્બો તેલ ચંદ્રેશભાઈ પરમાર અમારા ભજનિક શ્રી ચિત્રોડથી પધાર્યા છે, આભાર ચંદ્રેશભાઈ. એક ડબ્બો તેલ સ્વર્ગસ્થ અશ્વિનભાઈ જસોનારા હસ્તક અમરબેન જુનાગઢ, એક ડબ્બો તેલ સુરેશભાઈ અમીરભાઈ સરવૈયા, એક ડબ્બો તેલ મુરજીભાઈ ધનજીભાઈ પરમાર, એક ડબ્બો તેલ અરવિંદભાઈ વાઘજીભાઈ દાફડા, એક ડબ્બો તેલ કિશોરભાઈ વાલજીભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ મહેશભાઈ મેભાભાઈ સોંદરવા, એક ડબ્બો તેલ અરવિંદભાઈ કાનજીભાઈ ચૌહાણ, એક ડબ્બો તેલ મયુરભાઈ પ્રવીણભાઈ સોલંકી, એક ડબ્બો તેલ પ્રવીણભાઈ મુંજાભાઈ સોલંકી, એક ડબ્બો તેલ રણજીતભાઈ ગોગનભાઈ રાઠોડ, એક ડબ્બો તેલ રમેશભાઈ શામજીભાઈ બગડા, એક ડબ્બો તેલ રાજાભાઈ અમરાભાઈ દાફડા ઈશ્વરિયા. આ દરેકના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આપનો સુંદર સહયોગ મળ્યો છે અને આ સરસ મજાના આયોજનમાં આપ સહભાગી બન્યા છે, તે બદલ સમગ્ર સરસાઈ પરિવાર આપના આભારી છે.
ઉપર અમારા હિતેશભાઈ, હિતેશ બાપુ, કાળીદાસ બાપુના દીકરા પ્રભુદાસ બાપુ અને પ્રભુદાસ બાપુના દીકરા હિતેશ બાપુ બેન્જો ઉપર છે. તબલા ઉપર અમારા સચિન, જીગરના જોડીમાંના સચિન છે અને રોહન છે. મંજીરા ઉપર અમારા સુખરામ બાપુ છે અને અંકિતભાઈના સાજિંદા પણ છે. લોક સાહિત્યમાં આપણે જાણો છો, મનસુખભાઈ રાઠોડનો પરિચય આપવાનો વારંવાર ન હોય. આપણે ગણપતિ વંદના ચંદ્રેશભાઈ પરમાર દ્વારા કરવી છે. સાજિંદા પોતાનું કામ શરૂ કરે એ પહેલા એક સરસ મજાનું પચાસ કિલો ઘઉં બાવનજીભાઈ રાજસીભાઈ, આંબેડકર નગર, જુનાગઢ. Thank you Bavanjibhai, આપનો ખૂબ ખૂબ આભાર. અને પાંચ થેલી સિમેન્ટ હિંમતભાઈ પ્રવીણભાઈ, ભૂતડી ગામ. Thank you Himmatbhai Pravinbhai, thank you, આપના અમે આભારી છીએ. મંજીરામાં વિક્રમભાઈ પણ છે. અરે હા, અરે અરે મારો દીકરો વિક્રમગીરી ગોસ્વામી પધારે છે કેશોદથી, મંજીરાના માણીગર છે. સુખનાથ બાપુને સાથ આપશે અને સામે ગદગંગા બેઠી છે. મિત્રો, સમય સમયનું કામ કરે છે. ટીવીનો જમાનો છે, મોબાઈલનો જમાનો છે, ત્યારે આવા ભજનના કાર્યક્રમો, લોક સાહિત્યના કાર્યક્રમો, સમાજને જે કંઈક સાચું પીરસે એવા કાર્યક્રમો બહુ ઓછા થાય છે. ત્યારે આપ દરેકને મારો વિનંતી છે, મનસુખભાઈ તો પોતાની આગવી શૈલીમાં કહેશે જ, પણ મારી વિનંતી છે કે તમને જે અથાય જે લાગે તે અહીંયા કૃપા કરી દાન પરમિતા કરશો, જેથી આપણે આ સરસ મજાના આયોજનો દર વર્ષે માણી શકીએ. Thank you. મિત્રો, રોહિદાસ બાપાના આ જન્મદિવસ નિમિત્તે એક ખાસ કાર્યક્રમ પણ છે. આપણા ભક્ત કવિ શ્રી સંજયભાઈ ભજગોતર, વેરાવળ કાજલીનું ગૌરવ છે, આમ તો સમગ્ર જુનાગઢ સોમનાથનું ગૌરવ છે, એવા ભક્ત કવિ શ્રી સંજયભાઈ ભજગોતર દ્વારા એક સરસ મજાનું પુસ્તક લખાયેલું છે. પુસ્તકનું નામ છે કવિની કલમ, અને આ કવિની કલમ પુસ્તકનું વિમોચન પણ અહીંયા કરવાના છે. એવા સંજયભાઈ ભજગોતરને પણ હૃદયપૂર્વક આવકારીએ છીએ. Welcome sir. અને મિત્રો, સમિતિ પોતાનું સુંદર યોગદાન આપે છે એટલે આપણી પણ ફરજ બનીએ કે સમિતિના આદેશનું પાલન કરીએ. જે પાછળ મિત્રો ઊભા છે તેમને વિનંતી છે કે અહીંયા આગળ સ્ટેજ આગળ આવી જાય એટલે આપણે સંતવાણીનો દોર શરૂ કરીએ. ગરવા ગણપતિની વંદના કરવી છે. દરેકના હૃદયમાં ભીમ જ્યોત જાગી છે. તથાગત બુદ્ધના ચરણોમાં વંદન કરવા છે અને એની સાથે સાથે રોહિદાસ મહારાજની સ્તુતિ જ્ઞાન કરવા છે. તો સર્વપ્રથમ ચંદ્રેશભાઈ ચાલુ જ કરો. ચંદ્રેશભાઈ પરમારને વિનંતી કરીએ કે આવો ચંદ્રેશભાઈ, ગણપતિની વંદના સાથે આજના આ પવિત્ર દિવસને યાદગાર બનાવવા આપનું યોગદાન આપો. ચંદ્રેશભાઈ પરમાર.